આજે સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં 182 વિધાનસભાની અંદર યુનિટી માર્ચ કાઢવાનો સંકલ્પ લીધો છે. અમરાઈવાડી વિધાનસભાની અંદર આજે આ યાત્રા નીકળી રહી છે. સરદાર સાહેબે સ્વાતંત્રતા સંગ્રામની અંદર આઝાદી અપાવવા માટે જે યોગદાન આપ્યું છે, આઝાદી બાદ આ દેશને 562 રજવાડા ભેગા કરવાની વાત હોય કે આ દેશને એક રાખવાની વાત હોય, તો સરદાર સાહેબનું યોગદાન લોકો સુધી પહોંચે.
આપણે તમે જોઈ શકો છો એમ એનસીસી ના છોકરાઓ આવી ગયા છે અને સ્કૂલના છોકરાઓ પણ આ યુનિટી માર્ચમાં જોડાઈ રહેલા છે, જે આપણને દેખાશે કે આપણે દેશની અખંડતા અને એકતા માટે આપણે બધા તત્પર છીએ. આપણા આ સ્લોગનનો મુખ્ય મુદ્દો છે કે આપણે આત્મનિર્ભર ભારત છીએ. આની સાથે આપણે ટેબ્લો છે, બાઇક છે અને સાથે યુવાના પણ ગરબા માટે પહેલા માણસો આવી રહ્યા છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.